શ્રીમદ્ ભાગવત પ્રથમ સ્કંધ, અધ્યાય બીજો, શૌનકના ચાર પ્રશ્નોના ઉત્તર. વ્યાસે કહ્યું, બ્રાહ્મણોના એ પ્રશ્નોથી અત્યંત હર્ષ પામેલા રોમહર્ષણના પુત્ર સૂત તેમના વચનને માન આપી કહેવા લાગ્યા. સૂતે કહ્યું, પ્રાણી માત્રના હૃદયમાં યોગ બળથી વસેલા શ્રી શુકદેવ મુનિને હું પ્રણામ કરું છું, જે ઉપનયન સંસ્કાર માટે આચાર્ય સમીપ ગયા ન હતા, તે સઘળા કર્મો જેમણે તજ્યા હતા અને સંન્યાસ લઈ વનમાં જતા હતા, ત્યારે પુત્ર વિરહથી વ્યાકુળ થયેલા વ્યાસદેવજીએ હે પુત્ર એમ જેમને દૂરથી બોલાવ્યા એટલે વૃક્ષોએ શુકદેવજી સ્વરૂપે પ્રત્યુત્તર આપ્યો હતો. વળી જેમણે સંસારરૂપ ગાઢ અંધકારને ઓળંગવા ઈચ્છનારી સંસારી પ્રાણીઓને કૃપા વડે પોતાના અસાધારણ પ્રભાવવાળું સમગ્ર વેદોના સારરૂપ અને આત્મતત્વને સાક્ષાત પ્રકટ કરનારું શ્રીમદ્ ભાગવત નામનું અદ્વિતીય ગુપ્ત પુરાણ કહ્યું હતું, તે મુનિઓના ગુરુ શ્રી વ્યાસપુત્ર શુકદેવજીને શરણે હું જાઉં છું. ભગવાન નારાયણને, નરોમાં ઉત્તમ નર ભગવાનને, દેવી સરસ્વતી તથા વ્યાસજીને નમસ્કાર કરી સંસારનો જય કરનાર ગ્રંથનો આરંભ કરવો. હે મુનિઓ, તમે શ્રીકૃષ્ણ સંબંધી મને પ્રશ્ન કર્યો હતો તે શ્રેષ્ઠ છે, કેમ કે જે લોકોના મંગળરૂપ છે અને જેથી અંતરાત્મા અત્યંત પ્રસન્ન થાય છે. મનુષ્યો માટે સર્વશ્રેષ્ઠ ધર્મ એ જ છે કે જેના વડે ભગવાન શ્રી કૃષ્ણમાં નિષ્કામ ભક્તિ પ્રકટે. એવી ભક્તિ કદી ઘટતી કે નાશ પામતી નથી. એવી ભક્તિથી હૃદય આનંદરૂપ પરમાત્માનો અનુભવ કરીને કૃતકૃત્ય થઈ જાય છે. ભગવાન શ્રી કૃષ્ણમાં ભક્તિ થતાં જ અનન્ય પ્રેમથી તેમના તેમનામાં ચિત્ત જોડાતા જ નિષ્કામ જ્ઞાન અને વૈરાગ્ય ઉત્પન્ન થાય છે. મનુષ્ય ધર્મનું સારી રીતે આચરણ કરે તો પણ જો એથી એનામાં ભગવાનની નિત્ય નવીન કથાઓ પ્રત્યે પ્રેમ ઉત્પન્ન ન થાય તો એ ધર્મ કેવળ શ્રમ જ છે. ધર્મનું ફળ મોક્ષ છે. કેવળ સંપત્તિ એટલે અર્થ મળે તેમાં ધર્મની સાર્થકતા નથી અને અર્થ કેવળ ધર્મને માટે જ છે. ભોગ વિલાસને એટલે કે કામને અર્થનું ફળ માનવામાં આવ્યો નથી.
ભોગવિલાસ કામનું ફળ ઇન્દ્રિયોને તૃપ્ત કરવી એ નથી. કામનું ફળ અથવા હેતુ કેવળ જીવનનો નિર્વાહ કરવો એ જ છે. અર્થાત ઇન્દ્રિયોને સુખી રાખવા માટે નાના પ્રકારના વિષય ભોગ કરવા નહીં. જીવનનું ફળ સાચી વસ્તુ જાણવાની ઈચ્છા એટલે તત્વ જિજ્ઞાસા થાય તેમાં રહેલું છે. અનેક કર્મોમાં રચ્યા પચ્યા રહેવું અને સ્વર્ગ વગેરે પ્રાપ્ત કરવા એ જીવનનું ફળ નથી. તત્વવેતા જનો જ્ઞાતા અને જ્ઞેયના ભેદથી રહિત અખંડ અદ્વિતીય સચ્ચિદાનંદ સ્વરૂપ જ્ઞાનને જ તત્વ અર્થાત સાચી વસ્તુ કહે છે. એને જ કેટલાક લોકો બ્રહ્મ, કેટલાક પરમાત્મા અને કેટલાક ભગવાન નામથી કહે છે. પરમાત્મા રૂપી એ તત્વનો શ્રદ્ધાળુ મુનિઓ જ્ઞાન અને વૈરાગ્યથી યુક્ત અને વેદાંતાદિ શાસ્ત્રોના શ્રવણથી પ્રાપ્ત કરેલી જ્ઞાન વૈરાગ્યયુક્ત ભક્તિ વડે પોતામાં સાક્ષાત્કાર કરે છે. માટે હે શ્રેષ્ઠ બ્રાહ્મણો, વર્ણ અને આશ્રમના વિભાગપૂર્વક પુરુષોએ સારી રીતે આચરેલા ધર્મનું ફળ શ્રી હરિને સંતોષવા તે જ છે. તે માટે ભક્તોના પતિ ભગવાનનું એકાગ્ર મનથી નિત્ય શ્રવણ, કીર્તન, ધ્યાન અને પૂજન કરવું. જે ભગવાનના ધ્યાનરૂપી તલવારથી યુક્ત વિવેકીઓ અહંકારના કારણરૂપ દ્રઢતર કર્મોની ગ્રંથિઓ કાપી નાખે છે, તે ભગવાનની કથામાં કોણ પ્રીતિ ન કરે? હે બ્રાહ્મણો, પવિત્ર તીર્થોનું સેવન કરવાથી મહાપુરુષોનો સત્સંગ પ્રાપ્ત થાય છે. મહાપુરુષોના સંગ સેવવાથી ભગવાનની કથાઓના શ્રવણની ઈચ્છા થાય અને પછી ભગવાનની કથામાં રુચિ થાય છે. એ રીતે પોતાની કથા સાંભળતા મનુષ્યોના હૃદયમાં પવિત્ર શ્રવણ કીર્તનવાળા અને સજ્જનોનું હિત કરનાર શ્રી કૃષ્ણ ભગવાન વાસ કરી તેમની કામાદિ વાસનાઓ ના કામાદિ વાસનાઓનો નાશ કરે છે. ભગવાનના ભક્તોના કે ભાગવત શાસ્ત્રના નિત્ય સેવનથી કામાદિની વાસનાઓ રૂપી અમંગળ નાશ પામે છે. ત્યારે પવિત્ર કીર્તિવાળા ભગવાન વિશે નિશ્ચળ ભક્તિ થાય છે અને તે સમયે રજોગુણ તથા તમોગુણથી ઉત્પન્ન થનારા કામ લોભાદિ ભાવોથી મન પરાજય ન પામીને સત્વગુણમાં સ્થિર થઈ શાંત થાય છે. એ રીતે ભગવાનના ભક્તિયોગથી શાંત થયેલા મનવાળા અને તેથી જ સંસાર સંગથી મુક્ત થયેલા મનુષ્યને ભગવાનના તત્વનો આપોઆપ જ અનુભવ થવા લાગે છે.
એમ સ્વરૂપભૂત ઈશ્વરનો સાક્ષાત્કાર થતાં જ ભક્ત મનુષ્યના હૃદયની અહંકાર રૂપી ગાંઠ તૂટી જાય છે, સર્વ સંશયો નાશ પામે છે અને સર્વ કર્મોનો ક્ષય થાય છે. આ કારણથી જ વિવેકી જનો નિત્ય ભગવાન શ્રી કૃષ્ણ વિશે ચિત્ત શુદ્ધ કરનારી ભક્તિ પરમ હર્ષથી કરે છે. સત્વ, રજસ અને તમસ એ ત્રણ પ્રકૃતિના ગુણો છે. આ ગુણોથી યુક્ત થઈ પરમ પુરુષ શ્રી ભગવાન આ જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલયના સમયે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ એવા નામો ધારણ કરે છે. એમાં સત્વગુણી શરીરવાળા શ્રી વાસુદેવ ભગવાનથી જ મનુષ્યોનું કલ્યાણ થાય છે. જેમ પૃથ્વીના વિકારરૂપ લાકડામાંથી ધુમાડો થાય છે અને તે ધુમાડામાંથી વેદોક્ત કર્મમય અગ્નિ થાય છે, તેમ તમોગુણથી રજોગુણ અને રજોગુણથી સત્વગુણ થાય છે, જે આત્મદર્શન કરાવનાર છે. આ કારણથી જ પૂર્વકાળમાં મુનિઓ ઇન્દ્રિય જ્ઞાનથી પર રહેલા ભગવાન વાસુદેવને જ ભજતા હતા. હાલમાં પણ જેઓ તે મુનિઓને અનુસરે છે તેઓનું આ સંસારમાં કલ્યાણ થાય છે. જેઓ આ સંસાર સાગરની પાર જવા ઈચ્છે છે તેઓ જો કે કોઈનો દ્વેષ કરતા નથી, તો પણ તેઓ ઘોર રૂપવાળા તમોગુણી અને રજોગુણી ભૂતપતિ ભૈરવ વગેરેને ન ભજતા ભગવાન નારાયણ અને તેમના સત્વગુણમય અવતારોને ભજે છે. પણ રજોગુણી તથા તમોગુણી સ્વભાવવાળા હોય છે તેઓ લક્ષ્મી, ઐશ્વર્ય અને પ્રજા મેળવવા ઈચ્છતા પિતૃઓ, ભૂતો તથા પ્રજાપતિઓ વગેરેને જ ભજે છે, કારણ કે આવા લોકોનો સ્વભાવ તે ભૂત વગેરેને મળતો રજોગુણી કે તમોગુણી હોય છે. વેદો, યજ્ઞો, યોગ અને તમામ પ્રકારના કર્મોની સાર્થકતા મનુષ્ય વાસુદેવ પરાયણ એટલે કે ભગવત પરાયણ બને એમાં જ રહેલી છે. તેવી જ રીતે સર્વ પ્રકારના જ્ઞાન, તપ, ધર્મો અને સર્વ પ્રકારની ગતિઓનું મુખ્ય લક્ષ્ય અને સાર્થકતા પણ મનુષ્યોને વાસુદેવ પરાયણ બનાવવામાં જ છે. તે વ્યાપક ભગવાન પોતે નિર્ગુણ છે, છતાં તેમણે જ કાર્યકારણરૂપ માયા વડે પૂર્વે આ જગત ઉત્પન્ન કર્યું હતું. પછી માયાથી ઉત્પન્ન થયેલા તે આકાશાદિ ગુણોમાં પ્રવેશ કરી પોતે પણ જાણે ગુણવાન હોય તેવા જણાય છે. ખરી રીતે પોતે તો ચૈતન્ય શક્તિ વડે અતિશય પ્રકાશમાન છે. જેમ અગ્નિ એક છે, છતાં પોતાને ઉત્પન્ન કરનારા જુદા જુદા કાષ્ઠોમાં અનેક જેવા દેખાય છે, તેમ જગતના આત્મારૂપ ભગવાન એક જ છે, છતાં ભિન્ન ભિન્ન પ્રાણીઓમાં જીવ સ્વરૂપે અનેક જેવા જણાય છે. આ શ્રીહરિ સૂક્ષ્મ ભૂતો, ઇન્દ્રિયો અને મન એ ગુણમય ભાવો વડે પોતે બનાવેલા પ્રાણીઓમાં પ્રવેશ કરી તે તે વિષયોને ભોગવે છે અને જગતના સ્રષ્ટા આ ભગવાન દેવો, પક્ષીઓ અને મનુષ્યોમાં લીલા અવતારણ કરી લીલાવતાર ધારણ કરી સત્વગુણ વડે લોકોનું રક્ષણ કરે છે. ઇતિ શ્રીમદ્ ભાગવત મહાપુરાણ પ્રથમ સ્કંદ વિશે અધ્યાય બીજો સમાપ્ત.